હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે બસ અમે નાઇટ ડ્રેસ પહેરીને બેસી ગયા છીએ ગાડીની અંદર. બસ સામાન ઉતરી ગયો છે ગાડીની અંદર. હવે અમે બધે બસમાં જવાના. એના માટે જો જમી અને મામાના કારખાને જમીને સીધા અમારા સામાન બસની અંદર ચડાવવાના છે. એટલે બસ બધાએ
ચાલો, અમારી બસનો ટાઈમ થઈ ગયો છે.
બસ આવી ગઈ.
બધા ઠેલા બસમાં શિફ્ટ કરવાના છે માણસો.
હા.
શ્રીફળ વધારવું પડે ને, તમારા બધાનું ધ્યાન રાખવું પડે ને, નજર ના લાગે.
બે જાઓ.
ધીમેથી નાખજો ભાઈ, પડ્યું સિંચે છે.
હાલો હાકો. હા, રેડી. હાલો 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 હાલો. હવે જવા દ્યો. હાલો, દઈ
દઈ દ્યો.
લઈ લે આ લોકો. અલે જબલું રિંકલ.
હાલ્યો. હાલો, નીચે કોઈ ચાલુ છે.
હાલો, બેહી જાઓ.
આવે બધા આયા, સીટ ખાલી હે.
આ ભાવલો આવી ગયો ને? હા, ભાવલો આવ્યો બરાબર છે.
એ રિંકલ મામી, અહીં ખાલી હે સીટ, અહીં આવી જાઓ.
આવી ગયો.
હાલો. એ ભા, તું તો કર
લઈ લે, લઈ લે, બધા પ્રસાદ લઈ લે.
Hello, happy journey, happy journey.
હાલો, તમારા જર્ની વિશે બોલો. કઈ બાજુ જાઓ તમે?
કચ્છ દર્શન.
કચ્છ દર્શન, રણ ઉત્સવ.
આખો આવી ગયું કચ્છ દર્શન.
હાલ્યો.
હાલો.
હાલો, અમે જઈ રહ્યા છીએ.
માત કી જય. માત કી જય. જય આશાપુરા માત
કી જય.
ગરમી આવી ગરમી.
કારીગર, હા, કારીગર.
ખેંચવાનું આ.
પણ હવે આવી ગઈ છે. હવે.
હેલો ગાઈસ, અમે અત્યારે હોલ્ટ કરેલો છે બસનો, તો બધા જમવા માટે ઉતર્યા છે અને અંદર જઈ રહ્યા છે.
પકડાઈ ગયેલું છે કે માં એસપી ને નીકળ આવે, તમે પકડાવો બીજા.
To you. Happy birthday to you. Happy birthday to you, Nenam. Happy birthday to you.
Thank you ભાઈ.
અહીંયા અમે મ્યુઝિક ચાલુ કર્યું હતું. નેનમનો બર્થડે હતો તો બધા હેપી બર્થડે વિશ કરતા હતા અને કાલની પાર્ટી માગતા હતા કે કાલે પાર્ટી આપી દે છે, એટલે બધાએ વિશ કરતા હતા અને બધાએ ડાન્સ કર્યો અને વિશ કર્યું. નેનમનો બર્થડે બરોબર બસની અંદર સેલિબ્રેશન કર્યું, જે પહેલી વાર એનો બર્થડે હશે સેલિબ્રેશન બસની અંદર કરેલો. બધાએ તાળી પાડીને બધાએ હેપી બર્થડે વિશ કર્યું એને. જે આમાં મ્યુઝિક નથી મેં નાખેલું, એટલે બધા હેપી બર્થડે વિશ કરતા હતા નેનમને. બધા એકાબીજા સામું જોઈને કહેતા હતા, નેનમ તારો બર્થડે છે. મમ્મીને કીધું તમે પણ વિશ કરી દો હેપી બર્થડે નેનમને. બસ આવી આવી મજાક ચાલતી હતી નેનમ હારે. અને બસ એન્જોય કરતાં કરતાં સવારે માતાના મઢે પહોંચવા આવવાના હતા અમે બધાએ. અને હજી બસમાં બેઠેલા હતા, થોડે ફૂલ ઓન મૂડ બધાયનું હતું, એટલે કોઈને નીંદર આવતી નહોતી, એટલે બધાએ વાતું એ ચડ્યા હતા. અને હવે જો સવાર પડી ગઈ છે અને આપણે ઉતરી ગયા છે માતાના મઢે. માતાના મઢે જો પહોંચી ગયા અમે બધાએ, કમ્પ્લીટ થઈ ગયા, નાહી ધોઈને સાડી બાડી પહેરી અને હવે કબરાઉ માતાના મઢે આપણે માના દર્શન કરવા જઈએ છીએ. જે મારી માનતા હતી ને મારા ભાણિયાની માનતા હતી, મમ્મીએ કરેલી હતી, તે પૂરી કરવા માટે અમે કબરાઉ આવેલા હતા. અને કબરાઉ જો સવારના પોરમાં વહેલા પહોંચી ગયા હતા, એટલે ટ્રાફિક ઓછી હતી. અને પછી અમે બધાએ લાઈનમાં ઊભીને દર્શન કર્યા. અને અત્યારે અમે બધા જો લાઈનમાં છીએ અને એકાબીજા ફોટો અને વીડિયો પાડીએ છીએ. અને માતાના શાંતિથી સવારમાં વહેલા જ પહેલી આરતી થાય ત્યારે પહોંચી ગયા હતા અમે. અને ખૂબ મજા આવી બધાને. અને બહુ ઠંડી, કડકડતી ઠંડી હતી, પણ તોય બધાએ ત્યારે માના મંદિરે સવારમાં નાહી ધોઈ 5 વાગ્યા પૂગી ગયા. અને જો અહીંયા અમે બે નણંદ ભોજાઈ, મારી બેનપણી અને બધા વિડીયો ઉતારે. અને બસ જો બધા લાઈનમાં ઊભા કે દર્શન ક્યારે ખુલે અને અમે બધા ક્યારે જઈએ. અને મારી માનતા હતી, મારા સાસુએ કરેલી અને ભાણિયાની બેની માનતા પૂરી કરી. બાપુ તો સવારમાં ન હોય, એટલે ત્યાંના જે પૂજારી જે હોય એની પાસે માનતા અમારી પૂરી કરાવી અને અમે ફરીથી નીકળી ગયા બીજે. અને અત્યારે.
જો દર્શનમાં અમે લાઈનમાં ઊભા છે, બધા વાટ જોઈને એકબીજાની. બધી જાત્રાની બસો બધી લાઈનમાં ઊભી હતી અને બધા જો દેખાય છે ને. હવે બસ અમે પહોંચી ગયા છે આપણે બસને સ્ટેશને.
હા, તઈ આવે દીપ. હાલો, અમે અંજાર પહોંચી ગયા છીએ હવે. હા, જેસલ તોરલ નું આવી ગયું છે. હા, બેન ગુલાબી ગુલાબી. આ મારી નણંદ પાછી બહુ ઠંડી લાગે. અને અમારે આ ભાણી બાને તો છે ને હરંગકોટ નાખ્યો છે, હરંગકોટ મૂક્યો છે.
ઠંડી જ ના લાગે.
હા.
આ છે અમારા કબરાઉના ફોટા અને જેસલ તોરલની અંદરની આ વિડીયો નહોતો લીધેલો, આ બધાના ફોટા નાખી દીધેલા છે. અમે બધાએ જો ત્યાં ફોટા પાડ્યા અને ખૂબ દર્શન કર્યા જેસલ તોરલ જાડેજાની સમાધિના, અને તલવાર ને બધું લીધું ત્યાંથી અમે. અને હવે અમે નીકળી ગયા છીએ માંડવી તરફ જવા માટે. એટલે બધા હવે ત્યાં થોડાક થાકી ગયા હતા, થોડાક મૂડ ઓફ હતું બધાયનું, રાત આખી ટ્રાવેલિંગ કર્યું એટલે.
તો તમને ખાસ હવે તો લેવા
અત્યારે હવે જઈ રહ્યા છે કોડાઈ, જે કોડાઈ ત્યાં જૈન દેરાસર છે ત્યાં અમે પહોંચી જશું અત્યારે.
એલા જીવે હે બા.
અને બપોરનું જમવાનું પણ ત્યાં જ હતું અમારે. ત્યાં આગળ વિડીયો તમને બતાવીશ.
ભાવ તો રહી ગયો.
હે,
અહીંયા મારી ફ્રેન્ડ આવી ગઈ હતી મને મળવા માટે, એટલે અમે બે મળી રહ્યું છીએ.
કેમ છે?
ત્યારે વિડીયો સરખો નહોતો આવેલો એટલે વિડીયો એમનેમ રહી ગયો હતો, કેમ કે અમે બે બહુ ઝાઝા ટાઈમ પછી મળી રહી હતી. એટલે અમે બધા જો ફોટો ને વિડીયોને ઉતારવા બેસી ગયા અને બધા એક સરખા એ લાઈનમાં બેસી ગયા ને પછી અમારો બધાનો વિડીયો ચાલુ કર્યો અને બધાએ વિડીયો બનાવ્યો અને જૈન દેરાસરમાં દર્શન કર્યા અમે બધાએ. એ હું કહેતી હતી કે બધાએ હાથ આમ આમ કરો, એટલે બધાએ હાથ કર્યો અને મારી રીલ બની ગઈ એક.
ના પાડ.
બસ જૈન દેરાસર આ બધું કોડાઈ ઉપર આવેલું છે. જે જૈન દેરાસરની અંદર બહુ મોટે પાયે મંદિર છે, કેટલા નાના નાના. બસ હવે જમવા જો બેસી ગયા બધાએ, કોઈ કોઈને સામું જોતું નથી, કેમ કે કલ રાતના ભૂખ્યા હે બધાય, એવા બેસી ગયા. સવાર નાસ્તા કર્યા હતા, પણ જો જમવાનું ગુજરાતી આવી ગયું છે અમારે, તો બધા બસ જમવામાં મશગુલ હતા અને બધા વાતો કરતા હતા. અહીંથી હવે અમારે માંડવી જવાનું હતું, ત્યાંથી માંડવી જઈને જો સીધે સીધા પહોંચી ગયા અમે વિજય વિલાસ.
વિજય વિલાસમાં હું બધીને કહું છું કે એલ્યું જોવા આમ તમે બધી વિડીયામાં આવો છો, એટલે હું દોડી આગળ જઈને ઊભી રહી, તમને બધી વિડીયામાં લઈ લઉં. એટલે બધી વિડીયા મેં લીધું અને વિલાસ વિલાસ પૂગી ગયા. વિજય વિલાસ તો હું તો 2-3 વાર જઈ આવી છું, કચ્છમાં ગઈ હતી મારી બેનને ત્યાં. અને અમને બધાને મેં કીધું હાલો હું તમને બધાને બતાવું. એટલે બધી હું આગળ થઈ અને બધીને બતાવતી હતી કે અહીંયા આમ છે, અહીં ફિલ્મનું શૂટિંગ ઉતરે.
બોલો.
અને બધી જો વાતો કરતી કરતી અને થોડીક રીલો બનાવતી બનાવતી આગળ વધી. પછી જો બધાને ચશ્મા બસમા મેં બધી પહેરી લેજો, હું બધી ચશ્મા પહેર્યા અને અડધી પાસે નહોતા, ભૂલી ગઈ હતી ગાડીમાં.
આવ્યું. હેલો ગાઈસ, અમે આવી ગયા છે વિજય વિલાસ પેલેસમાં.
તો પછી જો હું બધી વાતો કરતી કરતી આવું છું.
એકચ્યુઅલીમાં છે ને અમે લોકો 14 આવ્યા છીએ.
એટલે પેલેસમાં પછી અંદર અમે ગયા જોવા, પૂગી ગયા.
એકચ્યુઅલી આવ્યા તો અમે 18 લોકો. આ બેટનું ઘર બસી ગયું છે.
અને
તમે મારા સામું જો, તમને અહીંયા કેમેરામાં નથી જોવાની જરૂર કઈ.
અહીંયા અમારી બેન વાતો હાલે છે કંઈક. તો પૈસે તીર્થ આવી ગયો.
મોજમાં.
હજી તો ગેટેથી તો ઘણું આઘું છે, એટલે એમ તો થોડુંક હાલવું પડે આપણે. અને આ તો હે વિજય વિલાસ પેલેસ, એમાં હમ આપકો દિલ દે ચુકે સનમ વાળું પિક્ચરનું શૂટિંગ ત્યાં
ઊભો રાખો મોબાઈલ, તું આવે હવે. ઉચમો કરો મોબાઈલ.
એ શું કરે?
ઉતારેલું છે.
એ શું કરે?
અને અહીંયા જોઈએ આ ભાઈને રમત ઉઠતી હતી.
એરર આવે, એરર.
પછી અહીંયા બધા ફોટા પાડતા હતા અમે.
હાલ ભાઈ, આપણે બ્લોગ બનાવવાના છે. હાલ હાલ હાલ.
નીલમને કઈ તાર બર્થડે હે, બધા વાતો કરતા હતા. અને જો અહીંયા બધે સાઈડમાં ઊભી ઊભીને એક એકના એક એકના ફોટા પાડી લીધા. અને સીધા પૂગી ગયા માંડવીના બીચે. અમે બધાય જો રીલું ઉતારી અને માંડવી બીચમાં જો જીપડી લઈ લીધી આપણે.
Slow slow slow.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને નેક્સ્ટ વીડિયો તમને જલ્દી.